થઈ ગયા છીએ અને આપણે દુકાન ઉપર બેઠા છીએ. થયું કે ચાલો આપણે યુટ્યુબ ઉપર લાઈવ થઈ જઈએ. યુટ્યુબ પર લાઈવ થઈ ગયા છીએ, કસ્ટમરો આવી રહ્યા છે અને આપણે બેઠા બેઠા યુટ્યુબ પર લાઈવ થઈ રહ્યા છીએ. લાઈવની અંદર આપણે તમે જે કસ્ટમર આપણી દુકાને જે વસ્તુ ખરીદવા આવે તો તમે જોઈ શકો છો. આપણી શોપ છે, દુકાન. હમણાં કસ્ટમર આવે તો એક બાઇક ગયું. અત્યારે શું સાંજનો સમય થઈ ગયો છે. યુટ્યુબ ઉપર લાઈવ તમે જોઈ શકો છો કે અત્યારે માણસો ફ્રી થઈ જાય એટલે આવે અવારનવાર વસ્તુ, નાની મોટી નાની મોટી વસ્તુ ખરીદવા. આપણી દુકાન બહુ એવી મોટી નથી, પણ તો એમ કે લગભગ વસ્તુ મળી રહે, જેથી કરીને કસ્ટમરોને રાહત રહે અને તેમને બહુ દૂર ખરીદી કરવા માટે જવું ન પડે. તો આપણે લાઈવની અંદર તમે જોઈ રહ્યા છો કે આ છે આપણી શોપ, દુકાન, અને આ છે આપણી ચેર એટલે કે ખુરશી. અગરબત્તીનો ધુમાડો થાય છે પૂરજોશની અંદર. આપણી લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ અભિનંદન સર્વને. અને તમે ક્યાંથી મારું લાઈવ જુઓ છો તે જરૂર ચોક્કસપણે કોમેન્ટમાં જરૂર જણાવો. લાઈવ સારું લાગે તો શેર અને સબસ્ક્રાઈબર પણ કરતા રહેજો. અને અત્યારે લોકો નાની મોટી નાની મોટી વસ્તુ ખરીદવા આવે. આપણી પાસે સાથે જ એક ભાઈ જોડાયા છે, તે તેમને નમ્ર વિનંતી કે ભાઈ તમે કોમેન્ટ જરૂરથી કરજો, જેથી કરીને હું લાઈવની અંદર તમારી કોમેન્ટ પ્રિન્ટ કરી શકું. અને આપણી ચેનલ મોનેટાઈઝ છે અને એક લાખ અઠ્યાવીસ હજાર ફોલોવર સબસ્ક્રાઈબર મિત્રો પણ છે. અને આ બધી અંદર અલગ અલગ વસ્તુ છે, ચોકલેટ હોય તે બાળકો. આ ભૂંગરા છે, જાદુ ભૂંગરા. લાગે છે કોઈ રસ્તા ઉપરથી જઈ રહ્યું છે.
સામે લાઇટનું રિફ્લેક્શન આ જુઓ જુઓ જુઓ, સામે દિવાળી ઉપર કંઈક રોશની જેવું થાય. જો બાઇક નીકળી, બાઇક નીકળી, જો પાછું બાઇક આવી રહ્યું છે. ના, આપણે નાની દુકાન છે ને સામે તમને આ રે મારું દેશી નળિયાવાળું મકાન છે, દેશી નળિયાવાળું મકાન. સામાન્ય માણસો છીએ અમે. જો અમારું નાનકડું એવું આ ઘર છે. ત્યાં ઊભું જુઓ આપણું એક નાનું એવું પાળેલું ઘેટાનું બચ્ચું. હમ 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 હમ. બકરીઓ માટે ચારો પણ નાખેલો છે. એક મોટી ગાંસડી ભરીને આપણે હમણાં હું બાઇક ઉપર લઈ આવ્યો હતો. ઓલું જે દેખાય નાનું બચ્ચું છે ને લાઈવ ને એ જો બેઠી ખાટલા ઉપર અમારી દીકરી. બકરીઓ રાયડું પાડે છે. આપણી પાસે નાની મોટી ભેંસું, ગાડ, બકરા બધું બધું જ છે આપણી ઘરની અંદર.
હવે જમવાની તૈયારી થઈ રહી છે અને આપણે જઈશું જમવા. લાઈવ આપણે જમતા જમતા જ લાઈવની અંદર તમે જોડાઈ રહેજો. પછી હું તમને બતાવું કે આજે જમવાની અંદર શું શું છે. અમે તો દેશી ગામડિયા એટલે તો બાજરીનો રોટલો ચોક્કસપણે તમને દેખાડીશ. બાજરાના રોટલાની મીઠાશ, આ હા, જોરદાર. કુગન સાહેબ આવી ગયા એક કારો કરવા. દેખારિયા કુકન દેખારિયા. આપણો કાળિયો કૂતરો આવી ગયો, જોયું? કાળિયો કૂતરો પણ આવી ગયો છે, કાળિયો. આ બંધ છે એ કઈ નહીં લે દે. હાલ એને મોબાઈલ દઈ દે, હાલા મોબાઈલ દઈ દે, ભલે જોઈએ રાખે. આવડે આમ તેમ તો દેકારો જ કરાવશે.
એને એને ઝઘડા ખાવી.
ધરાક લઈ દો પણ. બંધ દી. કુકન સાહેબ થઈ ગયા બંધ, શાંતિ થઈ ગઈ. હા ભાઈ, તમારી કોમેન્ટ જોઈ. જમી લો, જમી લો. જમવું જ છે આપણે. અને ગુજરાતી દેશી ડીશ હમણાં તમને બતાવવાની છે. તમે જમી લીધું ભાઈ? ગુજરાતી છસો પંચાવન, તમે જમી લીધું હોય તો કોમેન્ટ કરો, શું બનાવ્યું હતું આજે? કોમેન્ટ જરૂરથી કરજો કે તમે શું જમ્યા છો આજ. નથી જમ્યા એમ ને? કયા ગામના છો તમે? ગુજરાતી છસો પંચાવન ભાઈ, તમે કયા ગામના છો?
જેમાં ભાઈએ કોમેન્ટ કરી એ જ રીતે મિત્રો તમે પણ કોમેન્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે. એટલે ઈસદરા તો આ ઈસદરા કોણ હે? આ ઈસદરા કાકા, આઈડીમાં તમારું નામ તો નાખતા હોય તો અમને ખબર પડે. ફોટામાં કંઈ દેખાતું નથી કે આ છે કોણ. ઈસદરા કોણ, નામ કોણ? ગુજરાતી છસો પંચાવન, તમારું નામ જણાવો. ચિત્તો, ચિત્તો, ચિત્તો. તો તું લાઈવમાં હોય એમ ને? કાકા, નામ તો કંઈક સારું રાખું તો માણસને ખબર પડે. આમાં જેમ કે આ ઠેઠ કોઈક આમ આમ છે, કોઈક રણુજા બાજુથી કોઈક જોઈન થઈ ગયું છે. તું નથી જમ્યું એમને? કંઈ બનાવ્યું નથી એમને? શું બનાવ્યું તું આજ, ખબર કઈ? શું ખાવામાં રાંધણું બનાવ્યું તું, ખબર કાંઈ? અગિયાર મિનિટ આપણે લાઈવ થઈ ગઈ છે ને કોઈ હજી કોઈ પણ ભાઈ આપણે લાઈવમાં જોડાય, કોમેન્ટ કરજો કયા ગામથી હો તમે. બા ગુજરાતી છસો પંચાવન બા એટલે બકરી સાહેબ તો નહીં ને જોતા નહીં ને યુટ્યુબમાં લાઈવ? બાગ, હા, હું બાગ બાગડું બાગડું બાગડો એમ ને. કોમેન્ટ બાકી વાંચીને મોજ આવી જાય લે.
સમજી ગયો, સમજી ગયો. કોમેન્ટ બાકી એમ કર્યો, ફર્સ્ટ ક્લાસ બાગડો. ગો લાઈવ ટુગેધર નહીં, નકર એમાં જોઈન નહીં થઈ જાય. ગો લાઈવ ટુગેધર હોય ને, એમાં રિક્વેસ્ટ મોકલે ને તો જોઈન થઈ જાય. મેસેજ રિસ્ટ્રિક્ટ એટલે રહેવા દે, કંઈ વાંધો નહીં. મેસેજમાં કંઈ તકલીફ નથી. તું હું જ સમજી, બીજા આમાં થોડુંક કોઈને સમજાવવાનું હતું કે શું કહેવા માગે. બાકી કોઈને ખબર નહીં. બીજું ફરમાવો, શું હાલે? ગુજરાતી છસો પંચાવન જણાવે હાલ કે ભાઈ શું બીજું શું હાલે? આમાં શું કઈ શોર્ટ બોટ વિડીયો બીડીયો નાખે છે કે બધું ખાલી આમ તો જોવા માટે જ આઈડી રાખી? સહી હી શહીદ થઈ, હું શું કોણ શહીદ થઈ ગયું? વરસાદ બરસાદ છે આજનો કઈ? એ બાજુ કઈ હતા કઈ સાંટા બાંટા કઈ છે? બેબી બેન કારખાનાથી એન્ટ્રી કરી નાખી છે. કેટલા આપું બોલ? હા, ખાલી ત્રણ? હાલે તો ખાલી ત્રણ.
લાઈવ ચાલુ કર્યું ને ત્યારનું કેટલી મિનિટ થઈ ખબર? સોળ મિનિટ થઈ. શું બાળી? હે સીમા શું ક્યાં કણ
ઘરમાં ના બસ.
તોરણ હવારમાં
હરી આ જો આ હું દૂધ પાતી હતી આ વાહે આ ઘેટાને પડખે ઠેઠ આવી ગયો
એટલે એમ તો પડખે, એમ કઈ નથી કરતો, ધ્યાન રાખવું. ધ્યાન ખાલી દુકાન રાખ કે મોબાઈલમાં જ રેસ ન કરો.
હમ
ક્યાં ના ખાય, કોઈ જાય ને ખાય.
હમ
પાણીપુરી બનાવી દો.
ચા હે પાણી
એ બે બોલાય.
હું ખાલી બેઠી હતી, તમે વિડીયો બનાવ્યો હતો ને.
YouTube live છે. હા, લાઈવ.
લાય બનાવી દો, પછી ખાવા દીધી બાર દે.
ચોલે આ કોણ છે? ઓળખી ગયા હોય તો કોમેન્ટ કરો કે આ કોણ છે. આને ઓળખી જાય તો આને, આને ઓળખી જાય તો આને, કોણ છે આનું કોમેન્ટ કરો. પાણી પૂરી,
પાણીપુરી. મમ્મી, હું બનાવું
ના હો ભાઈ, એ કઈ નાક ના બગાડ.
પાણીપુરી, પાણીપુરી ક્યાં લે?
પાણીપુરી.
ચોકડી હે કે બેબી લે?
બે બે લાઈ હળવદથી લઈ. હલે ખાવામાં ન ખાવી ના
સારું, તારા વીડિયો બને પણ તું હાવ ઠોસ હોય એનું શું?
લેસન લાગે મારે સંગીતા બેન કાલ જાવ જઈશ અને પ્યાનો બેનો લઈ આવજો હો, ન હોય તો કઈ.
આ તમારે શારદાબેન કે અમે કે તમારે બંસીને કઈ દો તો કઈ તૈયાર કે કેવી નામ બોલે હા શારદાબેન ને પ્રીતિબેન. મેં કીધું કઈ નહીં, વાહે ઠોસ બે ઊભી હોય.
તો કે હરવે હરવે તો આગળ આવી જશે ખરા. આટલી તો તૈયાર કરી કે ખામથી રોતી જ હતી ને.
<laughs> આને તૈયાર કરો ને તો આ પાડી કઈ જમાય મકોડો સોયટો.
કોઈ આપે ને તમારે ખાવાનું તે અમારે નહીં હોય, અમારે નહીં હોય કઈ આગળથી અમે બધું રાખવી કાદો ને લાલી ને ખાલી બેન નું છોડી છે. તાર તારા તારા હતું
આવી ગયા કારીગરો. કારીગર પાણીપુરી ભરે, આવડે થારું.
કોઈ પૈસા નાખી
શાક ઉતારીને વારું દઈ દઉં. હું લેતે વાઈટ બધા પપ્પાનો રગડો પડી દે.
આ તો સાડી કહેવાય ને.
હે તું વાઈટ લેતે એ કારીગર આમ જાવું નહીં ને ભરવી.
લાવો લાવો, જલ્દી લાવો પાણીપુરી સારી સારી.
આમ જ્યાં રગડો કાઢવા કોણ લેતે આવેલા.
એ રગડો કાઢું
આ દાદી લાવું.
બે ને.
અને દિવસે થાર લેતા પપ્પાને શાક આવ્યો દે દઉં.
મેં પણ આવ્યો.
કબૂતરનો ફોન આવ્યો.
મમ્મી, વાત કરશે રગડો કાઢવા.
હાલે હાલે, જોલાય જાતી રીતે જો.
આને જાજુ લે છે. અરે, એક સ્ટોક કાઢવા, એક રગડો કાઢવા.
તને આવડે પાણીપુરી બનાવતા? હમ
બટી બનાવી દઉં
કે
ભાભી.
હાલ અમે શાક ભરી દઉં તમને પણ થાળી થઈ ગઈ.
એમાં પાણી નાખો તો રગડો રગડો ને પાણી.
બે મારા ચાતા ના.
હલો.
ચેસ કર, ચેસ ચેસ.
યસ.
કબૂતર કબૂતરનો ફોન આવ્યો મમ્મી.
એનો
કબૂતરનો ફોન આવ્યો.
હમ
કબૂતરનો ગોલ.
કબૂતરનો ફોન આવ્યો, ગજબ કે આ તો.
મને કે તમે બા મૂકો કે તમે હું તો મૂકો કહું જ છું. મને કે
એ કે આ કેમ કરું?
મૂકો કે તમે મૂકો શું લેવા કયો એમ, તમારે શું કેવું?
એ કે બા મૂકો કે તો મૂકો ગોતો કે એટલે બેન જેસીબી કરતો ચા.
તાર કીમાં તમે મૂકો કે
હમ
હું મૂકો કહું, તમે શું લેવા કયો એમ. તો આવી ગયો. હા હા એ ભાઈ, હા હા કરી દે, પૂછ કરી દે.
ભરી રહ્યા.
કોણ
હમ
હા તો બા કરી જ દેવાનું હોય.
શું?
અઢારે દે. હા, એક પાણીપુરી ખાધી ને તે.
આવી આવી ગોટા ઓહો. લે જેસીબી કરી દે. હમણાં કરી દે.
જયદીન પાબે.
આ ઉભું રહે એટલે જેસીબી કરી જ દે.
બેબી આય
જાય તાર ખાવું હોય જા ખાઈ લે. જેસીબી કરી દે ને.
હમ હમ
લે લે તારા.
બે હરખો બસ થઈ ગયું. બે હરખો. ઓહો હો. ઓહો.
હેલો વાટલી હમ
યુટ્યુબમાં લાઈવ કરીને મૂકી દીધી. જીત્યાની જોડે
બીજું કોણ?
જીત્યાની જીત્યા એક છે.
મમતા ખાવાનું
હા.
આને ગોતો કઈ નહીં બીજી.
બીજી બહાર લેતો વાટકો ફરતો જા. બહાર.
બીજું વાત કોણ નહીં.
થઈ ગયું. તો એનું ખાધું.
દાદી.
ગાડીમાં નથી બેહવું આવે.
ને મને નાખું.
ખાઈ લે. ખાવા.
કલર વાળા.
પાણીપુરી તીખી લાગી.
રે રે તીખી.
હાલવા દેતી નો. હવે એ ડોટે હાલવા દે, પછી આ નંબર આવે એટલે કરાય. જો આયા કર, એ આયા ખરા, જો આવ્યું. આવ્યું ને.
એટલે ઢળી રહી એટલા વારમાં.
હે હું હરી રે અરે.
કોણ?
રોટી ફાયર હમ.
કોણ?
સામે બેન ખાઈ લે.
કોણ?
બીજા અહીંયા બે મને ખાવા.
દઉં.
રસો દઉં,
હમ
રસો દઉં,
ના ફોલકું.
ફોન કે મને મારા વાટકામાં લઈ લેજે. દે દઉં. આજ ખાતા એટલે ખાધી તારે નહીં ખાય. અમે દઉં હશે. મારા ઓલા લઈ આમાંથી દઉં
નહીં નથી. નથી નથી.
તો
રસો કર લે મને તો.
એને ચા ખાઈને બે ખાતા હતા બે અત્યારે લાગી નવું.
રસો ને ખાવ.
દે અને આમાં નથી દઉં.
મમ્મી, તારામાંથી ભરકું લઈ લો એક.
હા,
સમસો ના કરા.
હાલો હવે ખાઈ લઈ પછી જ મળશું.
દાદા.
હવે મને.